હવે મારું શું, આપણે તો દિવાળી ઠીક છે, પણ વાનો હવે કોઈક વિચાર કરવો પડે એવું લાગે છે. આવવાનો આપણને કાઠું છે. હેડો કોઈક વિચારું મુજે ત્યાં.
સારું, છોકરો હજુ જે આવ્યો નહીં, મને તો ભૂખ લાગી છે, શું કરું હવે? શું ચો જોય છે છોકરો હવે?
કાકા.
હા, છોકરા આવ્યો તો એ જોતો તો આટલે ઘડા
હા, હું ફરતો તો જાય, પણ કેટલો ફર્યો પણ કોઈ મળી જ ના,
બે કેમ કોઈ ના મળે?
કોઈ મળી જ ના.
કોઈ આલ્યું જ નહીં તને?
ઓહો, હું મને ખાલી બે રોટલીઓ જડી એટલે લઈને આવ્યો તમારો
કેમ બે રોટલીઓ ચડી ભાઈ?
બસ.
તો હું તો ઠેઠ બે દાડે ભૂખ્યો તો તાણે
હું તો ખાઈને આ, તમે તાર ખાઈ રહો.
તોય ખાધું છે. રોટલીઓ તો એમને એમ પડી લાગે ને, મેદેલી લાગતી નહીં.
તો મને ભૈયા ખવડાવી હતી, ખવડાવી હતી આપણને
શું ખબર, શું ખાઈને આવ્યો
તો નોમ ના આવે છે.
તો?
તમે તાર ખાઈ.
લે હા થોડા.
કાકા, આપણે જેમ દિવાળી આવી ગઈ,
છોકરા હવે શું કરું, મજબૂરી છે.
આપણે જેમ દિવાળી હારી જાય,
દિવાળી હવે ઉપરવાળાને ખબર હવે દિવાળી ક્યાં સારી થાય.
મારે લુકડો લાવવો નવો.
તો હવે સમય આવશે એ દાડે બધું થાય આપણે. હવે આજ જે છે સમય હવે ગુજારવો પડશે, નકર આવી જિંદગી ચાર તો જીવા છે આપણા.
હું તો હવે થાકી રહ્યો.
ના કોઈ કોમ ધંધો મળતો નહીં કે કશું જ નહીં. શું કરશે કોણ?
ભલા છે, મને તો ફોડવાનો બહુ શોખ હતો.
આવી જિંદગી જીવે છે હવે ચોય હું તને લઈ આલું કે મારા પાસે એક રૂપિયો નહીં, પૈસા ચોય લાવવો
કોણ વાપરશે આપણે પોકાર આવે?
ખબર નહીં. મને પાસે ઉપરવાળો લઈ ગયો તો સારો હતો. આવી જિંદગી જીવી કરતી.
મારું ઉડશી વાત તો મને હવે ખબર જ પડી છે. દિવાળી આ છોકરાને આવી મજબૂરી છે, કેટલી તકલીફ છે, આજ ખબર પડી છે. પણ હવે કોક તો કરવું જ પડશે મારે. હવે કોક વિચારો આગળ ગમે એ કરવું પડશે.
કાકા ચો ગયા તા?
હા, હું થોડો બહાર ગયો હતો.
ચો ગયા? એવું?
હા, કોમ હતો એટલે.
ચમ? તો લાઈટો લાવવાની નહીં લગાવવાની એના પૈસા લા.
લાઈટો લાવવાની છે, લાઈટો લગાવો હવે. પૈસા લગાવો, હડો. લાઈટો લાઈટો લાવી એમ ને?
હા હા કાકા, તમે ત્રણ ત્રણ હજાર આલ્યા ને એના મારે બે હજારના લુગડા લાવજો ને સાહેબ, પણ લાઈટો લાવજો.
હા હા હા, હેડ.
હા, તમે લઈને આવો.
હા, હારું, મૂકી આવો.
હા, તમે ઊભો જ લઈ.
હા, હું આવું તાર છોકરા.
હા.
છોકરો તો લઈને આવ્યો છું, પણ એ આખો દાડો મગજમાં પેલો જ વિચાર આવે છે. હવે મારે કરવું શું? હવે છોકરા તો ફેર લઈ આલો, એ જ જવા દો, એને પહેલાં હાલવા દો, પછી બીજી વાત.
હા,
છોકરા જે આવું જિંદગીમાં શું રાખ્યું?
મારે તો નવા લુગડો પહેરવાની ઈચ્છા હતી બહુ. દિવાળી નવા લુગડો જેવો પહેરો જ નહીં કાકા.
મારા ઈચ્છા તો ઘણી હતી, તને ગાડી ફેવર હતો, તને લુગડો લઈ આલવો હતો, બધું લઈ આલું.
આ કોણ આવ્યું કાકા?
બેઠા છો?
હોવે બેઠા. કોણ હો બાબુ?
શાંતિ એમ
હોવે હોવે.
કરો કરો કાકા, બેહો બેહો.
ચાલશે ચાલશે.
અમાર ઘેર આ મોટા માણસો કદી આયેલા નહીં કે એટલે. કેમ કાકા તમારે અમાર ઘર ચડ્યું છે?
ચમ તમારા ઘર ના જડા મન? તમારા ઘર
તમે મોટા માણસો ને અમાર ઘર હવે છે દરદોય.
તમારા ઘર જ જોઈને આવ્યો જ છું હું.
અમાર ઘર તમે જે ના જડ્યો અમાર ઘર.
હા, હવે એમાં શું છે વાપડો, હું નીકળ્યો તો થોડા દાડા પહેલાં, બરાબર?
હા,
તમે દાડો પેલું બધું વેણતા હતા, મારે જોયા જોયા નતું જાતું, પણ એ પરિસ્થિતિ બહુ વીક છે કીધું આ ભાઈને, એ કારણે મારે આવવું પડ્યું ત્યારે.
એવું અમે ગરીબ આદમી, તમે
હા,
મોટા માણસો.
મોટા માણસો એટલે ભોયના બિહાર ને તમે.
એ તો ના ના, એવું કોઈ ના હોય.
હા, અમે તમે ચાલે, અમે તો પેલા ગારામ બહી રહેતો હોય ચાલે.
લ્યો આ લ્યો આ કપડાં લાયા તમારા છોકરાને.
અમે અમારા છોકરા લા
કપડા લાયા?
હા, કપડાં લાયા.
હા હા કાકા, તમારું સારું થાય છે. મને કાકા જો કે કાકા તમારે ધોત્યું હા હા જબ્બર હે.
ખૂબ ખૂબ સારું થયું. જબર લાવ્યો ધોતિયો. હા, સારું કર્યું ધોતી લાવ્યો.
આ મારો લુગડો,
આ ત્રણ વર્ષથી એમને પહેરું હું.
આ માર લુગડો જો કે આ મને તો જબ્બર ગમે આવું શર્ટ ને બધું.
તાણી હા, જબર લાયો. તો તમારો ખૂબ ખૂબ આભાર હો.
આ આ ઠેરીમાં જેવો છે
એટલે હું છોકરાને કપડાં નહીં લાવ્યા, પણ કીધું આ ભાઈનો પેલા લઈ આલું, પછી છોકરાની વાત.
છોકરાને રાજી રાજી કરી નાખ્યો એવું
હા,
તમારા છોકરા?
તો તો ખૂબ ખૂબ સારું તમારું.
કાકા આ મસ્ત
કાઢજો.
છે જો.
હું પરિસ્થિતિ જોઈને જ તમારી એટલે
છોકરાને જબર લાયા છે, જબ્બર લાગશે, જબ્બર હો.
કાકા કેવા લાગશે માર?
થઈ રહી ને
હા, હવ થઈ રહી.
હવ થઈ રહી.
એમ ને ફેર આવો તો ઓળખશો કે નહીં?
હવ હા, ઓળખશે ને તમને જેમ ના
ના ના, ઓળખશે ને
એમ ને
ઓળખો? તમે તો અમારા ભગવાન કહેવો.
તમે, જો ભોલાના તાણે મેં તમે સારું કોઈ ભગવાન થાય ના એવું લાગે મને તમે. અમારી વાત તો કોણ વાપરે ગરીબોની?
હવે આ દિવાળી પછી એક વાત કહું, તો બે જણા હો
હા હા, બે જણા જ તમે.
હા,
તો મારી હાજર લેજો, તમે આવશો.
ચોકણ
એ કંપની છે આપણે આપણે પોતાની જ છે.
કોમ તો ગમે કરે.
કોમ કરશો ને?
હવ
હવ
કોમ એટલે એવું બધું હાઈફાઈ ઉપાડવાનું બધું કોઈ નહીં.
તો
આપણે મારી રીતે હું ફરું એમ ફરવાનું જ છે. મસ્ત કોમ છે.
તમે તાર આખા દાડાની પચાસ પચાસ રૂપિયા છે ને તે ચાલશે મને.
ખાલી ખાવાના જ.
ના ના, એવું ના હોય, જે થતું એ ભાગે પડીને છે, એમાં ચિંતા ના કરવાની હો. દિવાળી પછી વાત, હવે દિવાળી પછી તમે જરા આવી જાઓ બે જણા હો ને.
હા, સારું કાકા,
આટલા દિવસથી અમે તો ખાવા સારું ફરતા હતા.
ના ના, એ તો સાચી વાત છે.
સારું કાકા. તાય
મને બહુ પરિસ્થિતિ વીક લાગી એટલે મારે કપડાં હાલવા પડ્યું. તો હવે તાણે હું જાઉં ખાવા પીવાનું બીજું બધું.
હવે તે ના
કમ્પ્લીટ હતું,
હા
ખાઈ રહ્યા ખાઈ રહ્યા છોકરો લઈને આવ્યો તો ખાધું છે થોડું.
કોઈ ખાઈ રહ્યા અમે.
એમ
ખાધું હોય તો કોઈ વાંધો નહીં કાકા, તમારે સારું થાય.
હવે
તો હું જાઉં તાણ
હા,
એ હા
હો.
આવજો તાને.
એ હા,
છોકરા
હા કાકા, હું પહેરતા આવું પહેરતા આવું.
આપણે હો પહેરતા હો.
હા,
હા પેલ રે હું એ જોઉં વાર તો કેવો લાગે.
લાખ હું પહેરીને આવતા.
એટલે અરે પહેરતા
ઓ ઓ હા, ચાર ના જાઓ તમે યાર.
હવે આવ્યો તાણ
આપડે ઘરમાં અજવાળું કરવાનું હોય. હા હા,
અજવાળું કરવાનું એમ? અજવાળું તો હું કરી એક ઠકણ હેડ બતાવું તને.
લડ માલો ઘર.
એવો પાઈ રહ્યો તો ડોલે
હા હા હા, ડોલા. હા, ડોલો શું પણ
લે
આ તો છોકરાને કપડા.
કાકા કેવો લાગી?
હા છોકરા જબ્બર લાગે.
મસ્ત હે?
હવે હવે તો રાજી થઈ ગયો ને?
હા, જબ્બર
જબ્બર લાગી લે તાણ. અરે અરે કાલ વેલજે.
મસ્ત લાગે ને. હીરે કાલ પહેર્યો, હીરે દિવાળી દાડા પહેર્યો.
હા હવે અરે અરે જબ્બર લાગશે ઓન કરતી છે ને.
હા, એ મસ્ત જ છે. હા, અરે કાલ પહેર્યો, લ્યો મેલ દો.
હા પેલું શર્ટ જઈ ગયો હમણાં પહેરેલું તું મેલ દીધો.
એ તો મેલ દીધું. હા
હાસું મિલ લેજે, નહીં તો બહુ આપણે હાસવ્યા
હવે એને નાખો, નાહી ના દેવાય.
તાણી
નવાન ભાડીને જૂના નાહી ના દેવાય.
તાણી.
છોકરા લાઈટો કરી છે ને તે તો કે લાઈટો તો કરી ભાઈ
સારું કામ તો કઈ જ છે કાકા તમે, પણ આવતી દિવાળી મારે બોનસ મળશે એટલે હું આવું કામ કરીશ ગરીબોને.
એમ આવું કરી એમ.
હા
જો ગરીબ પૈસો હોય ને તો ગરીબનો આવું કરો ને તો થોડુંક આપણે સારું થાય.
હા
એટલે ગરીબને આમ આપણે તાચીને આવું કરતું રહેવાનું પાછું હો ને.
હા, આપણે કરશે આવતી દિવાળી.
આ શીખ પાછી લઈ રહેવાની હો ને.
હા.
આ મારો બનાસકોઠો આ.